ઓમ નમઃ શિવાય. આજે હું તમને સમુદ્ર મંથનમાંથી અમૃત કુંભ નીકળ્યો એ વિશે કહેવા માંગુ છું. એક વખત શંકર અને પાર્વતી અમરનાથની ગુફામાં બેઠા છે. તો પાર્વતીએ ભગવાનને પ્રશ્ન કર્યો કે પ્રભુ, મને તમે અમર કથા સંભળાવી અને અમર બનાવો ને. તો ભગવાન કહે છે, ના દેવી, આ તો ગુહ્ય તો ગુહ્ય જ્ઞાન છે, આ નું વર્ણન જેની ત્યાં આગળ કરાય નહીં. તો પાર્વતી છે કે પ્રભુ, હું તો તમારી અર્ધાંગિની છું, હું તમારું અડધું અંગ છું, તો મને પણ એ કથા તમે ન સંભળાવો. તો પાર્વતીએ ખૂબ હઠ કરી. ત્યારે મહાદેવજી સંમત થયા છે કથા સંભળાવવા માટે. તો મહાદેવજી પાર્વતીને કહે છે કે દેવી, હું આ અમર કથા તમને સંભળાવું ખરો, પણ એ કથા હું કરતો હોય ત્યાં તમારે હોંકારો દેવાનો. હું સમાધિસ્થ થઈ અને કથા કરું અને મને હોંકારો આપજો, હું તમને અમર કથા સંભળાવું છું. તો મહાદેવજી અમર કથા સંભળાવે છે પાર્વતીને. પાર્વતી કથા ચાલતી હોય, મહાદેવજી સમાધિ ચડાવીને કથા કરે છે અને હોંકારો આપે છે. તો કથામાં પાર્વતીએ ત્રણ ચાર હોંકારા આપ્યા અને પાર્વતીને આજે નિંદ્રા આવી છે. અને પાંચમો હોંકારો એ ગુફામાં એક પોપટનું ઈંડું હતું, એ ઈંડામાંથી એક બચ્ચાએ હોંકારો આપ્યો. બીજો હોંકારો પણ ઈંડાના બચ્ચાએ આપ્યો અને ત્રીજો, ત્રણ હોંકારા આપ્યા. તો ત્રણ હોંકારા આપ્યા ઈંડામાંથી, એનું કારણ શું? એ શબ્દ મહાદેવનો ઈંડાની અંદર ગયો, કારણ કે ઈંડા ફરતું એક કવચ હતું અને છતાંય અંદર સૂક્ષ્મ આજે આ વસ્તુની પ્રાપ્તિ કેમ થઈ આજે ઈંડાના બચ્ચાને? એટલે કીધું ને કે જળ કેરી મસિયા જળમાં વિહાણી, ઈંડા એને અધર ઠેરાયા રે. ઈરે ઈંડા ને શીંડા નહોતા પણ પવન કાંસે પધરાયા રે. તો આ પરમાત્માની કૃપાથી આ બચ્ચાએ આ શબ્દ અમર કથાના સાંભળ્યા. તો મહાદેવને શંકા જઈ અને મહાદેવજી આંખો ખોલી તો પાર્વતી ઊંઘી ગયા છે. અને પાર્વતીને કહે છે કે હે દેવી, તમે તો ચાર હોંકાર આપ્યા, પણ આ ત્રણ હોંકારા કોઈને આપ્યા? તમે તો ઊંઘી ગયા છો. તાર કે પ્રભુ, મને નિંદ્રા આવી જઈ અને બીજા હોંકારા આપ્યા એ મને કઈ ખબર નથી. તો મહાદેવજી ચારે બાજુ નજર કરે છે તો ગુફામાં એક ઈંડું હતું.
એ ઈંડા પર મહાદેવજીની નજર પડી અને ઈંડું ફૂટ્યું અને બચ્ચું ત્યાંથી ભાગ્યું બચવા માટે. મહાદેવજી ક્રોધમાં આવ્યા અને ત્રિશૂળનો ઘા કર્યો અને આગળ એ પોપટનું બચ્ચું સૂક્ષ્મ રૂપ ધારણ કરીને જાય છે અને પાછળ મહાદેવજીનું ત્રિશૂળ જાય છે. આ બાજુ વ્યાસ ભગવાનના પત્ની સુતા છે, મુખ ખુલ્લું છે અને આ પોપટનું બચ્ચું મુખમાં આજે પ્રવેશ કરે તો મુખ બંધ થઈ જાય છે અને સગર્ભા બને છે અને મહાદેવનું ત્રિશૂળ પાછું જાય છે. સુખદેવજી મહારાજ 18 મહિના માના ઉદરમાં રહી એમનો જન્મ થાય. આ સુખદેવજીનો જન્મ એ શિવજીનો અંશ અવતાર કહેવાય છે. પછી બીજું કે બે કબૂતર પણ આ કથા સાંભળતા, અમર કથા. એ કબૂતર આજે ભગવાનની અમર કથા સાંભળી અને અમર બનાયા. આજે પણ કોઈ તમે અમરનાથની યાત્રાએ જાઓ તો એ કબૂતરના તમને દર્શન થાય છે, કારણ કે અમર બન્યા છે. કે સૂર્ય, ચંદ્ર ને પૃથ્વી જ્યાં સુધી રહે ત્યાં સુધી એનું મૃત્યુ નહીં. એ અમર કથા એમને સાંભળી છે. અને ત્રીજું કે મહાદેવજીની કથા પોપટના બચ્ચાએ સાંભળી, બે કબૂતરે સાંભળી અને જ્યાં કથા ચાલતી ત્યાં ઝરમર ઝરમર એક નાનું ઝરણું પાણીનું વહી રહ્યું હતું અને એની અંદર પણ આ કથાના શબ્દ આજે સેટ થયા છે. કારણ કે કોઈ પણ વસ્તુ શુભ શબ્દ હોય એ દરેક ઉપર એની અસર કરતા હોય છે. જડ ઉપર પણ એની અસર થતી હોય છે, ચેતન ઉપર પણ થતી હોય છે. કારણ કે જાનાબાઈના સાણ કૃષ્ણ કૃષ્ણ બોલ્યા હતા, સાણું જડ છે પણ ભગવાનનો શબ્દ ચેતન છે, એ શબ્દ તેમને સંભળાણા હતા. આ તાકાત છે. પછી ભીમનાથની અંદર પણ આજે હજારો વર્ષ પછી જે શબ્દો હતા તે શબ્દો ઋષિ મુનિઓને સંભળાણા હતા. અને આ વસ્તુમાં આ તાકાત છે. ભૂમિની અસર શબ્દ પર થતી હોય છે અને જડ ચેતનની બધા ઉપર અસર થતી હોય છે. તો એ શબ્દ આ ઝરણાની અંદર થયા છે, કારણ કે ઝરણું એક બરફના ટુકડા ઓગળવાથી આજે વહી રહ્યું હતું અને આ કથા ચાલતી હતી. એ ઝરણું એક ઝરણાના માધ્યમથી ધીમે ધીમે નદીના વમળમાં ભર્યું અને સમુદ્રની અંદર એ જવા માટે પ્રયત્ન કરે છે. પણ મહાદેવજીને વિચાર આવે છે કે મારી અમર કથા એક તો પોપટના બચ્ચાએ સાંભળી, બે કબૂતરે સાંભળી અને હવે આ ઝરણામાં પણ મારા શબ્દ આજે પ્રવાહિત થયા છે. તો મહાદેવજીએ એક લીલા કરી અને પોતાના એક યોગ બળથી સમુદ્રની અંદર જ્યાં અમૃતનું આ ઝરણું વહી રહ્યું છે, પહોંચ્યું છે, ત્યાં સુવર્ણનો કુંભ બનાવ્યો અને સુવર્ણના કુંભમાં એને એકત્રિત કર્યું અને સમુદ્રના તળિયે એને ઠેરાયું છે. કારણ કે ભગવાનના 8 રૂપ બતાવ્યા છે. તો ભગવાનનું પહેલું સ્વરૂપ છે આ પૃથ્વી.
કે બધાય જીવને એ ધારણ કરે છે. ભગવાનનું બીજું રૂપ છે આ જળ, એ મહાદેવનું રૂપ છે, કારણ જળની અંદર મહાદેવ છે અને મહાદેવ એનું રૂપ છે. ત્રીજું રૂપ છે અગ્નિ, ચોથું રૂપ છે વાયુ, પાંચમું રૂપ છે સૂર્ય, છઠ્ઠું રૂપ છે ચંદ્ર અને આ સાતમું રૂપ છે આજે શૂન્ય. તો આઠ મહાદેવના રૂપ છે. ચંદ્રમાની અંદરથી પણ આજે શરદ પૂનમની રાતે અમૃત ઝરતું હોય છે. સૂર્ય પણ સમુદ્રનું ખારું જળ અથવા ગંદુ જળ જે પૃથ્વી પર હોય એના અંદરથી અમૃત જેવું જળ ગરમીના માધ્યમથી ખેંચી અને આકાશમાં એને ખેંચી અને અમૃત જેવું જળની વર્ષા કરે છે. તો આ કુંભ અમૃતનો એ મહાદેવજીએ પોતાના યોગ બળથી સમુદ્રના તળિયે એને ઠેરાયો છે. તો એક વખત દેવો અને દાનવો બધા મળ્યા, એમને કોઈ એવો ઈરાદો નહોતો કે આપણે સમુદ્ર મંથન કરીએ તો આ અમુક વસ્તુની પ્રાપ્તિ થાય. બધા ભેગા મળી અને વિચાર કર્યો કે આપણે સમુદ્રનું મંથન કરવી અને સમુદ્રના મંથનમાંથી શું શું પ્રાપ્ત થાય છે. અને એમને આ બધા ભેગા મળી સમુદ્રનું મંથન કર્યું છે. એ મંથનના માધ્યમથી આજે ઝેર નીકળ્યું, ઝેર મહાદેવજીએ પીધું. સમુદ્રના મંથનના માધ્યમથી લક્ષ્મીજી નીકળ્યા. લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને વૈરા છે. ત્યાં સુધી લક્ષ્મીજી એમને પ્રાપ્ત નહોતા થયા. સમુદ્ર મંથનમાંથી કામધેનુ ગાય નીકળી. સમુદ્ર મંથનમાંથી પારિજાતનું વૃક્ષ નીકળ્યું, એ ઇન્દ્ર વૈકુંઠમાં લઈ ગયો. અને એક વખત સત્યભામા અને બધી દેવીઓને હઠ કરી ફૂલ માટે, ત્યારે ભગવાન કૃષ્ણ આજે સ્વર્ગમાં ગયા અને યુદ્ધ કરી અને પારિજાત આ પૃથ્વી પર લાવ્યા છે. સમુદ્ર મંથનમાંથી આજે પંચજન્ય શંખ નીકળ્યો. સમુદ્ર મંથનમાંથી વૈજયંતી માળા નીકળી, એરાવત હાથી નીકળ્યો. આવા નવરત્નો એમાંથી પ્રાપ્ત થયા. એમાં સંસાર બી સમુદ્ર છે. આ સમુદ્રમાંથી ઝેર જ્યારે પ્રગટ થાય, ઝેર નીકળે, ઝઘડા રૂપી કોઈ કોઈ ઉપર આપણી ઉપર ક્રોધ કરે તો તમે એ ગળે ઉતારતા શીખજો. તમારા હૃદયની અંદર તમે મંથન કરજો તો અમૃતની વર્ષા તમને થશે. અને પછી આ મંથન પછી એક કુંભ નીકળ્યો સુવર્ણનો. તો સુવર્ણનો કુંભ, તો સુવર્ણ શું છે? સોનું, જસત, શીશુ, ત્રાંબુ અને હરણ્ય પારો. આ પણ શિવના અંગમાંથી, શિવના તેજમાંથી પ્રગટ થયેલી આ વસ્તુ છે. આ દુર્લભ વસ્તુ છે, આ પવિત્ર વસ્તુ છે. આ કળશ સુવર્ણનો નીકળ્યો છે, એમાં આજે અમૃત છે. અમૃતનો અર્થ શું? અમર કથા સાંભળે એ અમર થાય, અને અમૃત એટલે અમૃત પીવી અમર થાય. તો અમૃત પીવાથી કઈ અમર થઈ જવાતું નથી હોતું. દાખલા તરીકે આપણે બધા અમર કથા સાંભળીએ છીએ, બધા એનું રસપાન કરીએ છીએ, પણ એનું આચરણ નથી કરતા. કોઈ પણ કથાનું રસપાન કરો ત્યારે તમે એનું આચરણ કરજો. તો આ અમૃત છે, એ અમૃતથી આપણે કદાચ આજે હાલમાં કુંભ મેળો ભરાણો છે. આ વાત આજ 1000 કે 5000 વર્ષની નથી. આજે હું ચર્ચા કરું છું ભગવાનની કૃપાથી એ કરોડો વર્ષ પહેલાની આ વાત છે, આજકાલની આ વાત નથી. એ વખતે આ સમુદ્ર મંથન થયેલું, ત્યારથી આ પરંપરા છે કે અમૃતનો કુંભ જ્યારે નીકળ્યો ત્યારે દેવો અને દાનવો વચ્ચે આજે ઘર્ષણ ચાલુ થયું. એમાં પ્રથમ એ અમૃતના ટીપા આજે આપણે પ્રથમ એ અમૃતના ટીપા આજે પ્રયાગરાજમાં પડ્યા, બીજા અમૃતના ટીપા હરિદ્વારમાં પડ્યા અને ત્રીજા ટીપા ઉજ્જૈનમાં પડ્યા અને ચોથા અમૃતના ટીપા નાસિકમાં પડ્યા છે. આ ચાર જગ્યાએ ટીપા અમૃતના પડ્યા તો ચાર જગ્યાએ કુંભ ભરાય છે. એમાં પૂર્ણ કુંભ આજે હોય, જે પ્રથમ ટીપા પડ્યા હોય ત્યાં પૂર્ણ કુંભ ભરાતો હોય છે. તો પૂર્ણ કુંભનો અર્થ શું? આજે બધા સ્નાન કરવા તો જાય છે, પણ સુધારો કઈ થતો જ નથી. આપણી નજર પેલા નેઠે કરવાની છે. એટલે કીધું છે ને કે ભલે જાય બદરી બેટે, એ નજર ન રાખે નેઠે, જેની સુરતા સુગડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. આપણે પરમાત્માની પ્રાપ્તિ આપણે ઘટમાં કરવાની છે. ઘટ કહેતા આપણું શરીર, શરીરમાં આપણે પ્રાપ્ત કરવાની છે. પણ એ પ્રાપ્તિ આપણને ક્યારે થાય? પહેલા તમે નજરને નેઠે રાખો. આપણે બધાય આંખોમાં બધા દર્શન કરવા તો બધા જાય છે, મેળે જાય છે, પણ બધાની આંખમાં વાસનાના કીડા હળવળતા હોય છે, મનમાં મેલ હોય છે. એ બહાર ભલે અમૃત સ્નાન કરતા હોય પણ અંદરથી થતું નથી. એટલે અમર તત્વ એટલે કોઈ અમર બનતું નથી, આ તો મૃત્યુલોક છે. આજે આ કુંભ મેળામાં 50-60 કરોડ માણસો કદાચ સ્નાન કરશે તો અમર નહીં બને, કારણ કે મૃત્યુ નક્કી છે. કારણ કે આપણું શરીર છે નાશવંત છે, આપણો આત્મા એ અજર અમર અવિનાશી આપણો આત્મા છે. આત્માને હથિયાર કાપી શકતું નથી, આત્માને અગ્નિ બાળી શકતું નથી, આત્માને જળ ભીંજવી શકતું નથી, આત્માને આજે પવન ઉડાડી શકતું નથી. એવો આપણો આત્મા. શરીર તો નાશવંત છે અને આત્મા કોઈ પણ કાર્ય કરવા માટે એને પંચમહાભૂતને આશ્રિત થવું પડશે અને આશ્રિત ન થાય તો એ કાર્ય કરી નહીં શકે. આપણે બધા કરીએ છીએ. તો એનો અર્થ એ થયો, અમર તત્વનો અર્થ એ થયો કે એક વખત આજે અમર તત્વ આપણે એમાં સ્નાન કર્યા પછી આપણું ચકડું મટી જાય, કે આપણો આ જન્મ જ્યારે પૂરો થાય ત્યારે બીજી વખત આપણે જન્મ લઈ અને મરવું ન પડે, એ રીતે અમર કહેવાય છે. કદાચ કોઈ એમ કે હું કુંભ મેળામાં સ્નાન કરું, ભગવાનની અમર કથા સાંભળું અને અમર થઈ જાઉં, એવું નથી હોતું. પણ આમાં એવું હોય છે કે આપણો આત્મો અમર છે. આત્મો તો આજે બધાને મરવાનું, રાજા હોય, ભિખારી હોય, કોઈ ચોર લૂંટારો હોય, બધાની અંદર આત્મો, બધાની અંદર આત્મો છે. આત્મા શું પરમાત્મા છે, એ અમર છે, અવિનાશી છે. એ રીતે આપણે અમર થવાનું છે અને મૃત્યુનો આપણો ફેરો મટવાનો છે. કારણ કે અમર કથા એક સામાન્ય કથા નથી, આ તો પરંપરા છે. આ અમર કથા મહાદેવ સિવાય કોઈ દેવ જાણતા નથી. આપણે બધા અમર થવાની વાતો બધા કરે છે. તો ભગવાન વિષ્ણુ આજે રામ બનીને આયા, એમને પણ પોતાની લીલા સંકેલી અને જગતને બતાવ્યું. ભગવાન કૃષ્ણ પણ આ પૃથ્વી પર મનુષ્ય બની અને આયા, એમને આજે બધા કાર્યો કર્યા, પણ પોતે પણ ઋણ ચૂકવી અને સ્વધામ પધાર્યા. આ તો મૃત્યુલોક છે, એટલે બધાને આપણે જવું પડે. તો અમર કથા બધા સાંભળો અને આપણે અમર બનો. તો કથાનું શ્રવણ બધા કરે છે કાનના માધ્યમથી, પણ એનું આચરણ નથી કરતા. આપણું હૃદય છે, આપણું શરીર છે, જેમ આ બ્રહ્માંડમાં 999 નદીઓ છે, આ બ્રહ્માંડ એ ભગવાનનું રૂપ છે. 999 નદીઓ જે છે એ એમની નાડી છે. સૂર્ય અને ચંદ્ર એમના ચક્ષુ છે. આ ભગવાનનું એક આખું બ્રહ્માંડ એ રૂપ છે. આપણું શરીર બ્રહ્માંડનો એક ટુકડો છે. આ બ્રહ્માંડની અંદર ગંગા, જમના, સરસ્વતી છે. એમાં આપણા શરીરની અંદર ગંગા, જમના અને સરસ્વતી છે. આપણે એની અંદર સ્નાન સાચું તો કરવાનું હોય છે, પણ આપણે બધા સ્નાન કરવા ક્યાંય ના ક્યાંય પહોંચી જાય છે, પણ એ સ્નાન કર્યા પછી આપણી અંદર સુધારો નથી થતો. કારણ કે આપણો કામ નથી મળતો, આપણો ક્રોધ નથી મળતો. અનેક પ્રકારની વાતનો કામ, ક્રોધ, મદ, લોભ, અંદર અનેક પ્રકારની વાસનાઓ છે, અનેક પ્રકારની વિટંબણાઓ જ્યારે મરે ત્યારે માનવું કે આપણે કુંભમાં સ્નાન કર્યું છે. બધા જાય છે ખરા, એકબીજાનો સંગાત ગોતી ગોતી, પણ સુધારો થતો જ નથી. અંતે આપણે કોરા ને કોરા આવી છે. તો સમુદ્ર મંથન, એ આ સંસાર સમુદ્ર છે, એ મંથનમાંથી આ બધું પ્રગટ થાય છે. આપણે બધા સ્નાન કરો એ નાત્યા પરંપરા છે, પણ પવિત્ર દિલથી આજે આપણે બધાને રહેવાનું. આગલા વિડીયામાં પણ મેં થોડુંક દર્શાવ્યું હતું કે પાર્વતીએ ભગવાન પ્રશ્ન કર્યો અને મહાદેવને કહે છે કે આપણે કુંભ મેળો સ્નાન કરવા જાય, કારણ કે દેવોને દુર્લભ એવું આપણે પૃથ્વી છે. દેવતાઓ આજે ગંગામાં નાહવા માટે પૃથ્વી પર આવે છે. દેવલોકમાં ગંગા નથી, દેવલોકમાં કામધેનુ ગાય નથી, દેવલોકમાં અમૃતનો કુંભ નથી, એટલે બધા અહીંયા આવે છે સ્નાન કરવા માટે. કારણ કે અમુક સાધુ બનીને આવતા હોય છે, અનેક રૂપ ધારણ કરી અને દેવતાઓ આ કુંભ મેળામાં સ્નાન કરવા માટે આવતા હોય છે. કદાચ આપણે નજીક કોઈ આવી જાય તો આપણી અંદર કદાચ સુધારો થાય તો સારું કહેવાય, કારણ કે કરોડો માણસો આમાં સ્નાન કરી રહ્યા છે. અને જો બધા થોડું જ્ઞાન લે, અમૃત લે, ચરણામૃત લેવાનું હોય છે, તો આપણો બેડો પાર થઈ જતો હોય છે. આવા આપણને શાસ્ત્રો અને સંતો બધા, કારણ કે ગંગા, જમુના, સરસ્વતી આ ત્રિવેણી કીધી. તો હાલમાં ગંગાની યમુના બે જ નદી વહી રહી છે, તો ત્રિવેણી સરસ્વતી ક્યાં? તો સરસ્વતી નદીનું એ મહિમા કે આ કુંભ મેળો જ્યાં આજ હાલમાં ભરાણો છે ત્યાં મહાન સાધુઓ પધાર્યા છે. મહાદેવજી કદાચ કોઈ સાધુ બનીને આવ્યા છે, વિષ્ણુ કદાચ કોઈ સાધુ બનીને આવ્યા છે, કોઈ દેવી પણ સાધુ બનીને આવ્યા છે અને પોતાના મુખારવિંદથી આજે જ્ઞાનરૂપી ગંગા વેવડાવી રહ્યા છે. અને આ જ્ઞાનરૂપી ગંગા પોતાના મુખમાંથી જે નીકળે એ માં સરસ્વતી છે. આને ત્રિવેણી કહેવાય. એક બાજુ ગંગાની યમુના અને ત્રીજી બાજુ જ્ઞાનરૂપી ગંગા, જ્ઞાનરૂપી સરસ્વતી વહી રહે છે. આ ત્રિવેણીમાં સ્નાન આપણે કરવાનું છે અને એમના શબ્દો આપણે લાવવાના છે અને આપણે કોકને પીરસવાનું. અને જ્ઞાન લીધેલું તમે કોકને આપજો. આજે શાસ્ત્રમાં મોટા મોટું જ્ઞાનનું દાન કીધું છે કે તમે કોક જ્ઞાનનું દાન કોકને તમે કરજો. આખી પૃથ્વી બારોબાર હોનાનું દાન કરો તો તમને પરમાત્માની પ્રાપ્તિ નહીં થાય. આખી પૃથ્વીને સોનાની થાળીમાં કદાચ તમે જમાડો તો તમને પરમાત્માની પ્રાપ્તિ નહીં થાય. તમે કોક જીવનું કલ્યાણ કરો અને કોક જીવને પ્રભુના માર્ગે વાળો તો તમારું કલ્યાણ થશે. બીજાની ભલાઈમાં આપણી ભલાઈ છે, બીજાની બુરાઈમાં આપણી બુરાઈ. તો કુંભ મેળો જોવા માટે પાર્વતી આવ્યા છે. ભગવાન શિવજી ને ઠેલણ ગાડીમાં બેસાડ્યા અને પાર્વતી 16 વર્ષના સુંદરી બન્યા છે, એકદમ તેજસ્વી બન્યા છે, માણસને આકર્ષી લે એવું રૂપ એમને ધારણ કર્યું. તો બંને મેળામાં ફરે છે તો મહાદેવજી ઉપર એક કોઈ રૂપિયો નાખતા નથી અને પાર્વતી ઉપર રૂપિયાનો વરસાદ વરસે છે, કારણ કે દેખાય રૂપ છે, રૂપ છે એ મોહ અને મોહ એ જ મૃત્યુ. કારણ કે જ્યાં છે બધા મેળામાં પણ રૂપની અંદર બધા પાગલ બન્યા છે. આવી સ્થિતિ આપણી ન થાય પડે. આપણી સમાન જો હોય તો આપણી બેન માનજો, આપણી સમાન આ નાની હોય તો દીકરી માનજો અને મોટી હોય તો મા સમાન માનજો. તો તમે કુંભ મેળો એ પ્રમાણ કહેવાય. ઘણા ખીચા કાતરવા જાતા હોય છે, ઘણા આજે ધંધો લઈને જાતા હોય છે, ઘણા રંગ રોગારને તમાશા જોવા જાતા હોય છે, ઘણા કપડાં ચોરવા જાતા હોય છે, ઘણા ઘણા બધા નોખા નોખા તમંચા, નોખા નોખા બધા પોતાના પાત્ર ભજાવવા જતા હોય છે. માટે ભક્તો તો આજ ક્યાં છે કરોડો, પણ કરોડો હોય શકતા જ નથી, સુધારો કોઈ થતો જ નથી. આ કુંભ મેળાનું મહાત્મ્ય છે. કારણ કે ભગવાનના અનેક રૂપ છે, હરિના હજાર નામ છે. તો હરિના હજાર નામમાં જો શિવ તત્વ જો માણસને પ્રાપ્ત થઈ જાય અને કુંભમાં ડૂબકી મારવી એટલે શું? ડૂબકીનો અર્થ એ થાય કે ડૂબી જવું. કયું કે સરસ્વતી કોઈ પણ ઋષિના આશ્રમમાં, કોઈ પણ રાવટીમાં ભગવાનની કથા ચાલતી હોય, જ્ઞાનની ગંગા વહી રહી હોય, એમાં તમારે ડૂબી જવાનું, એમ ડૂબવાની વાત બતાડી છે. તમે ડૂબકી કદાચ હજાર મારો એમાં ગંગામાં તો તમારું કલ્યાણ નહીં થાય, એવું આજે મને સૂઝે છે અને તમને દર્શાવું છું. તો જ્ઞાનરૂપી ગંગામાં આપણે બધા ડૂબકી મારવાની. મારા સંતો અને મારા ભક્તો જ્ઞાનરૂપી ગંગા વ્યાવડાવી રહ્યા છે અને કદાચ કુંભ મેળે જાઓ તો તમે એ જ્ઞાનરૂપી ગંગામાં ડૂબકી મારજો. ત્રણ ડૂબકી એટલે સવાર, બપોર અને સાંજની ત્રણ ડૂબકી, સવારની સંધ્યા, બપોરની સંધ્યા અને સાંજની સંધ્યા, આ ત્રણ ડૂબકી તમે મારજો. આ બ્રહ્માનો એક ટુકડો આપણો શરીર છે.
આપણા શરીરની અંદર ગંગા, જમના, સરસ્વતી છે. 999 નદી આપણા શરીરમાં છે. એટલે જ કીધું ને કે ગંગાનું મૂળ છે સદગુરુ. તું આત્માને હિમાલય જાણ રે, સદગુરુ સંત ચરણમાં મનવા મુક્તિ પદ માણી. શૂન્ય શિખર છે ગંગા નીકળે, સ્વાદસ પાણી પાણી, ઇસ પાણી મેં સર ડૂબે, સો સાયર લહેર સમાણી રે, સો સાયર લહેર સમાણી રે. આ વસ્તુ મેં તમને થોડીક સમજાઈ, કોઈ ભૂલ ચૂક થાય તો ક્ષમા કરજો. જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ઓર કોમેન્ટ કરજો. ઓમ નમઃ શિવાય.